એક નામ, એક સંકલ્પ કે જેણે ભારતને એક કર્યું, સરદાર વલ્લભભાઈ પટેલ. આજે આ લોહ પુરુષની આપણે એકસો પચાસમી જન્મ જયંતિને ઉજવી રહ્યા છીએ. ગુજરાતના ખેડૂતોનો અવાજ બનીને બારડોલી સત્યાગ્રહ દ્વારા તેમણે સરદારનું બિરુદ મેળવ્યું. ઓગણીસો સુડતાલીસમાં ભારતનું ભાવિ અધૂરું હતું, પાંચસો ને બાસઠ રજવાડા હતા, ત્યારે આ લોખંડી મનોબળવાળા માણસે કૂટનીતિ અને દ્રઢ નિશ્ચયથી પાંચસો ને બાસઠ રજવાડાઓને ભેગા કર્યા અને એક ભારતનું સ્વપ્ન સાકાર કર્યું. તેમનું અદ્વિતીય યોગદાન ભારતની એકતા અને અખંડિતતાનું આધારસ્તંભ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર એક પ્રતિમા નથી, પણ તેમના એકીકરણના મહાન કાર્યનો એક જીવંત પુરાવો છે. આવો, રાષ્ટ્રીય એકતા દિવસ પર આપણે સૌ દેશની એકતા અને સરદાર સાહેબના વારસાને આગળ વધારવાનો સંકલ્પ લઈએ. દેશને એક કરનાર મહાનાયકને કોટી કોટી વંદન. આવો, આ રીલને વધુમાં વધુ શેર કરી સરદાર સાહેબના યોગદાનને યાદ કરીએ અને એકતા અને અખંડિતતામાં વધારો કરીએ. હું ઋત્વિક પરમાર, Trending Gujarat તરફથી.